વોર્ડ નંબર 7ના ધોબી તળાવ વિસ્તારમાં નગરપાલિકાને લગતું કામ આવે એટલે લોકોમાં મુખ્તાર શેખનું નામ આવે. ધોબી તળાવ પોલીસ ચોકી સામેથી પસાર થતો રસ્તો, જે માર્ગને લોકો સ્કૂલ, હોસ્પિટલ જવા માટે રાત દિવસ ઉપયોગમાં લે છે, તે માર્ગ પર ગાયત્રી સ્કૂલ નજીક રોડ પર એક ચેમ્બર ઘણા સમયથી ખુલ્લું હતું અને એવી હાલતમાં હતું કે અવરનવર કરનારા રાહદારીઓ માટે મોટી જાનહાનિ થાય તેવી શક્યતા હતી. તે માટે રહેવાસીઓ દ્વારા ચેમ્બરની આસપાસ ચેમ્બરને કવર કરે તેવા મોટા પથ્થર ગોઠવી રાખ્યા હતા. છેલ્લા 2 મહિનાથી તે ચેમ્બર એવી જ પરિસ્થિતિમાં જોવા મળતું હતું. સમસ્યાનું નિરાકરણ લાવવા માટે રહેવાસીઓ દ્વારા મુખ્તાર શેખની જાણ કરવામાં આવી અને હંમેશાની જેમ ગણતરીના સમયમાં મુખ્તાર શેખ દ્વારા તેનું નિરાકરણ કરી આપવામાં આવ્યું.
છો મિત્રો, ગોલ્ડ કોઈન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આવ્યા છે ધોબી તળાવના વિસ્તારમાં અને આપણે એવી શખ્સિયત પાસે આવ્યા છે કે જેને હાલ ફિલહાલ કોઈ પણ ઓળખની જરૂર નથી. છેલ્લા 3 વર્ષથી લોકોની કામગીરીમાં સૌથી આગળ આવ્યા છે. આપણે આવ્યા છે મુખ્તાર શેખની પાસે.
ધોબી તળાવ વિસ્તારના વોર્ડ નંબર 7માં ધોબી તળાવ પોલીસ ચોકીની સામેથી એક રસ્તો પસાર થાય છે, જે ગાયત્રી સ્કૂલ પાસેથી પસાર થતો હોય છે. અહીંયા આ રસ્તા પર ચેમ્બર જે તૂટી ગયું હતું, જે એકાદ મહિનાથી ચેમ્બર તૂટી ગયું છે, જે તૂટી જવાના કારણે અહીંયાના રહેવાસીઓ એના પર પથ્થર મૂક્યા હતા કે કોઈના હાથે કોઈ જાનહાનિ ન થાય. કાલની રોજ 4 ડિસેમ્બર 2024ના રોજ રાત્રેના 11:30 વાગે મને આ જાણ કરવામાં આવી કે ગાયત્રી સ્કૂલના આગળ આવેલો રસ્તો જ્યાં ચેમ્બર તૂટી ગયું છે અને કોઈ પણ ગાડી જો અહીંયાથી પસાર થાય તો કોઈ મોટી જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા છે. બીજે જ દિવસે સવારે 5 ડિસેમ્બરના રોજ હું સવારે આવીને અહીંયા જ્યારે અહીંયાનું દ્રશ્ય જોયું તો ખૂબ જ ચોંકાવનારું દ્રશ્ય હતું, કેમ કે અહીંયાની જ્યારે ચેમ્બર મેં જ્યારે જોયું તો ચેમ્બર તૂટી ગયેલું હતું અને કોઈ પણ ગાડીવાળો જો એના ઉપરથી પસાર થાય તો ખૂબ જ મોટું અકસ્માત થવાની શક્યતા હોય એવું મને લાગ્યું. અને બીજું કે અહીંયા સ્કૂલ પણ આવેલી છે, અહીંયા નજીકના વિસ્તારમાં કોઈ પણ વિદ્યાર્થી જો અહીંયાથી પસાર થાય કે કોઈ પણ નાનું બાળક જો એમાં પડી ગયું હોય તો ખબર પણ ના પડે અને બહુ મોટી જાનહાનિ થાય એવી પૂરેપૂરી શક્યતા દેખાતા તાત્કાલિક ધોરણે નગરપાલિકાની ટીમને મેં જાણ કરી ને થોડાક જ સમયના અંતરે નગરપાલિકાની ટીમ અહીંયા આવીને હાલ ફિલહાલ આ ચેમ્બર નવેસરનું નાખી ગઈ છે અને ખૂબ જ સરસ સરસ સરાહનીય કામગીરી નગરપાલિકાએ કરી બતાવી છે.
તો મુખ્તારભાઈ, તમે વાત તો બરાબર કરી છે અને આ ચેમ્બરનું કામ જે લોકોની લોકસેવાનું કામ તમે ઘણા સમયથી કરતા આવ્યા છો તે લોકો જોઈ જ રહ્યા છે, પણ હાલ ફિલહાલ લોકોના અંદર તમારી વાતને લઈને અને તમારા નામને લઈને એક ચર્ચાનો વિષય બની ગયો છે. તો તમે સમજી ગયા છો કે ઇનડાયરેક્ટલી હું ઇલેક્શનની વાત કરું છું, તો તમે આના વિશે શું કહેવા માંગો છો?
ફિલહાલ તો હું માનું છું કે લોકોની સમસ્યા એનો સમાધાન લાવવો જરૂરી છે. ઇલેક્શન તો આવતા જતા રહે છે અને એવા ઘણા ઇલેક્શન આવશે જેને આપણે લડવું હોય તો લડી પણ લેશું, પણ ફિલહાલ મારો ઉદ્દેશ્ય એ છે કે લોકોની સમસ્યાનું સમાધાન લાવવું. કેમ કે કોઈના સાથે મોટી જાનહાનિ બની જાય કે કોઈના સાથે મોટી દુર્ઘટના થઈ જાય, એના કરતાં ઇલેક્શન મોટું નથી. કોઈની સાથે કોઈ અકસ્માત થતું હોય કે કોઈની સાથે દુર્ઘટના બનતી હોય, એની સામે ઇલેક્શનનો કોઈ વેલ્યુ નથી.
કહેવા માંગો છો કે સામાન્ય વ્યક્તિ પણ લોકોની સમસ્યાનું સરળતાથી નિરાકરણ લાવી શકે છે, તો પદ પર બેસેલો વ્યક્તિ કેમ નહીં? બરાબર છે?
હાજી, મારે આ જ કહેવું છે, કેમ કે હમણાં હું પણ હાલમાં સામાન્ય વ્યક્તિ તરીકે કામ કરી રહ્યો છું અને એ બધા કામ કરી રહ્યો છું જે એક સભ્યએ કરવા જોઈએ. અને હું એમ નથી કહેતો કે કોઈ સભ્યએ શું કર્યું છે અને શું કરવા જોઈએ. મારે જેટલી મારી ફરજ પડે છે હું મારી રીતે મારી કામ કરી બતાવું છું અને આગળ પણ કરતો રહીશ. અને ઇલેક્શનનો મુદ્દો જે છે તે સમય આવતા ડિસાઇડ થશે, પણ હમણાં હાલમાં કોઈના સાથે પણ કોઈ અનબનાવ ન બને અને કોઈના સાથે કોઈ દુર્ઘટના ન બને એ વાતને ધ્યાનમાં રાખી આ નવેસરથી હું ચેમ્બર નખાઈ ગયો છું અને બરાબર એની કામગીરી પૂર્ણ કરાવી છે.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जैम से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।